આપણા સ્વરૂપમાંથી કેમ પ્રકટ નહીં થાય? હવે તો પુષ્ટ કરવું એ શું છે? પ્રતિષ્ઠા, આપણા ભાવની પ્રતિષ્ઠા છે. હવે આ જે લોકો એમ કહે છે કે પુષ્ટાય વગર સેવા કરવું, શું કામ એમ તમે કહો છો કે પુષ્ટાય વગર તમારે શું કામ સેવા કરવી છે? એનું કારણ શું? એનું કારણ શું? પુષ્ટાય વિના કોઈ આ પ્રશ્ન પૂછ્યો એ પોતાની રજૂઆત કરી દે, નહીં તો મને ખબર છે શું કામ કે આપણે છૂટમાં રહીએ, કોઈ સેવા થાય, કોઈ સેવા થાય તો હાલે, ન થાય તો ચાલે. મૂળ તો કારણ છૂટમાં રહેવાની વાત છે. એટલે કે કોઈ સેવા થઈ, આપણે ક્યાં પુષ્ટાવેલા છે? બેયમાં છૂટમાં રહીએ, સેવાય કરીએ અને છૂટમાં રહીએ કે ભાઈ અમે ક્યાં સેવા, અમારે પુષ્ટાવેલા ક્યાં છે ઠાકોર. તો પુષ્ટ કરવાને કારણે આપણે છટકબારી કંઈક જોતી હોય, મેંડ અપરસનો જો વાંધો હોય તો જે તમારી ઘરની અંદર નભી શકે એવી શુદ્ધિ તમારે પાડીને તમે તમારા ઘરમાં ઠાકોરજીની સેવા કરી શકો છો. સખડી ભોગ તમારી રસોઈ બને છે, એ રસોઈ બને છે એમાંથી જૂઠણ કર્યા વગર સ્નાન કરી રસોઈ કરી, જૂઠણ કર્યા વગર એ તમે ઠાકોરજીને એક થાળી કરીને પણ ભોગ ધરો. બાકી રસોઈ ભલે પછી થાય કે લોકોના થયા કરે, પણ એક થાળ પણ ઠાકોરજીને તમે ભોગ ધરો. તમારી સમર્પિત સખડી ભોગ ધરવાની જે સેવા છે એ સમર્પિત જ છે. તમારો મેંડ પ્રશ્નનો પ્રકાર કદાચ ઓછો હશે, ભગવાનને તો કઈ લેવા દેવા નથી. બીજા કોઈ વૈષ્ણવ એમ કહેતું હોય કે તમારું અમારે નહીં ચાલે, કઈ વાંધો નહીં, તમે ન લ્યો, ભગવાન તો લે. અને પ્રભુ લે એટલે શું થાય છે ખબર છે? દ્રૌપદીએ એક ખાલી ભાતનો દાણો ને થોડુંક ચોટેલું શાક ઠાકોરજીને અરોગાયું. અને દુર્વાસા મુનિ જે છે ત્યાં 10,000 શિષ્ય લઈને આવ્યા હતા. હવે અતિથિનું સન્માન ન કરે તો એ ધર્મ જાય. 10,000 શિષ્ય લઈને આવ્યા અને પરીક્ષા થઈ કે અમારે ભોજન કરવું છે, અતિથિ આવે ભોજન કરાવવું છે. ઘરમાં કાંઈ હતું નહીં, ખાલી ભાતના દાણા થોડાક ચોઈટા હતા અને થોડું થોડું ઘણું શાક હતું પાત્રમાં. ઠાકુરજીને એ ભોગ ધર્યું, હે પ્રભુ આ પરોગો. ઠાકુરજી અરોગ્યા. ઠાકોરજી એ થોડાક ભાતના દાણા ચોટેલા હતા ને એ અરોગ્યા. દુર્વાસા મુનિ બધા એમાં નિત્યક્રમ કરવા સ્નાન કરવા નદીએ ગયા હતા કે સંધ્યા જપાટ એ બધું યજ્ઞ વગેરે કરીને બધા બ્રાહ્મણો આવે, બધાના પેટ ભરાઈ ગયા, બધાના પેટ ભરાઈ ગયા. એમ થયું કે હવે અહીંયા જાશું ને આપણે કંઈક લેવડાવશે, આપણાથી જરાય હાલે એમ જ નથી, એટલે આપણે ત્યાં જવું નહીં, બધા નીકળી ગયા. તો ઠાકોરજી અરોગ્યા, 10,000 બ્રાહ્મણનું પેટ ભરાઈ ગયું. એટલે કોઈ કદાચ પ્રસાદ ન લે તો કોઈ ચિંતાનો વિષય નથી, પ્રભુ અરોગે એમાં આખું જગતનું ભોજન થઈ ગયું. એક વસ્તુ આ છે, પુષ્ટ કર્યા વગર સેવા કરવાનું કારણ મેંડ અપરસ અને થોડી બંધન છે, પણ એ બંધન પણ બહુ સરળ છે. બંધન હોવું જોઈએ. લગ્ન કરવામાં બંધન છે.
પણ હવે આખી જિંદગી બંધન નભાવવું પડે છે. બાકી એમને એમ હારે રહેતા હોય તો કોઈ ચિંતાની વાત નથી કે ભાઈ મન પડે ત્યાં સુધી હારે રહે, પછી છૂટા થઈ જાય. પણ લગ્ન તો આપણે કરીએ છીએ તો બંધનમાં બંધાઈને જ કરીએ છીએ. અને બધાને થોડીક વાર જ લગ્ન સારું લાગે, પછી બધાને ગમતું નથી. બધાને ભારરૂપ લાગે છે, થોડીક વાર જ સારું લાગે, પછી બધા એમ કહેતા હોય છે કે આ તો બહુ મોટું બંધન છે. પણ આપણે બંધાઈએ જ છીએ. એમ ઠાકોરજી સાથે પણ પુષ્ટ ઠાકોરજી કરાવી માર્ગની પ્રણાલિકા અનુસાર બંધાઈને સેવા કરવી જોઈએ. કાંઈક બંધાવવું જોઈએ. આપણે છૂટમાં બધી રહેશું. એટલો જ વાંધો છે કે પુષ્ટ કર્યા વગર સેવા કરવામાં આ તકલીફ છે. પૂજન તમે કરી શકો, ઠાકોરજીની પૂજાની વિધિ તમે એ કરી શકો, એમાં પુષ્ટ કરવાની આવશ્યકતા. પૂજનની વિધિ કરી શકાય છે, પણ સેવા કરવી હોય ઠાકોરજીને પુષ્ટાવીને કરવી જોઈએ. હવે એમાં પ્રશ્ન એ છે કે મહાપ્રભુજી એટલી છૂટ આપે છે કે કોઈ ગુરુ એવા પ્રાપ્ત ન થાય કે જેમાં આપણને મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર ઉપદેશ કરતા હોય એવા કોઈ ગુરુ પ્રાપ્ત ન થાય કે કોની પાસે ઠાકોરજી પુષ્ટ કરાવવા. ત્યારે મહાપ્રભુજી એમ કહે છે બહુ વિચાર કરવાની બદલે તમારે પોતે જ સેવામાં પ્રવૃત્ત થઈ જાઓ. ઠાકોરજીનું કોઈ સ્વરૂપ પધરાવી અને તમે સેવામાં પ્રવૃત્ત થઈ જાઓ. એ મહાપ્રભુજીની આજ્ઞા છે કે મહાપ્રભુજી કહે જ્યારે કોઈ ન પ્રાપ્ત થતું હોય તો.
એવા તો અત્યારે ક્યાં કોઈ છે?
એવો અત્યારે કોઈ સમય પણ નથી કે સેવા કરવી હોય તો ગુરુ પણ અત્યારે પ્રાપ્ત થશે.
સમય નથી. એટલો એવું નથી કે આમાં મારામાં આટલી દ્રઢતા છે એમ.
હા, નહીં, ના ના, દ્રઢતાની વાત નથી. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવાનના સ્વરૂપમાં ભગવાન તો બિરાજે જ છે.
એવી દ્રઢતા, ભગવાનના સ્વરૂપમાં મારી દ્રઢતા હોય એવો જ નથી કોઈ.
ભાઈ એવું સમજાય જાય એટલે ઘણું થાય. કૃષ્ણને અત્યારે હું 2 દિવસથી કૃષ્ણને જ સમજાવતો હતો, 2 દિવસથી હું કૃષ્ણને જ સમજાવું છું. કૃષ્ણ સર્વવ્યાપક પરમાત્મા છે, સર્વવ્યાપક છે, બ્રહ્મ છે. એ જાણીએ તો આપણો કે દરેક જગ્યાએ એના મૂર્તિમાં શું કામ સર્વત્ર હોય તો મૂર્તિ કે. એટલે નરસિંહ અવતારની કથા સમજાવું છું કે ભાઈ થાંભલામાં નીકળી.